નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ખેડામાં બે નરાધમોએ સગીરા પર દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી ડરાવી ધમકાવી કર્યો ગર્ભપાત. રાજ્યમાં સતત છેડતી અને દુષ્કર્મના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. ગુજરાતની મહિલાઓ માટે દેશભરમાં સૌથી સુરક્ષિત રાજ્ય હોવાના દાવા પોકળ સાબિત થઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે, ત્યારે ખેડા જિલ્લાના પુનાજ ગામે ચૌદ વર્ષની સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. બકરી ચરાવવા ગયેલી સગીરા પર દુષ્કર્મ આચરનાર બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ખેડા જિલ્લાના પુનાજ ગામે ચૌદ વર્ષની સગીરા બકરી ચરાવવા ગઈ હતી, ત્યારે બે યુવકો દ્વારા દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી દેવાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. સગીરા ગર્ભવતી થતાં તેને વસોના ડોક્ટર ભરવાડ પાસે લઈ જઈ ગુપ્ત રીતે ગર્ભપાત કરવામાં આવ્યો હતો. ડોક્ટર આરોપી યુવકોના કાકા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. ડોક્ટરે પીડિતાને ડરાવી ગર્ભપાત કરાવવા દબાણ કર્યું હોવાનો આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે. આરોપી દ્વારા પીડિતાના પરિવારને મામલો દબાવવા માટે ધમકી આપવામાં આવી હતી. આ સમગ્ર મામલે પીડિતાના પરિવારે પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પોક્સો એક્ટ તથા બળાત્કારની કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. પોલીસે ઘટનાની ગંભીરતા જોતા ઝડપી કાર્યવાહી કરીને બે આરોપીને ઝડપી પાડ્યા હતા. સગીરાને હાલ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ગર્ભપાત દાટી દેવાયેલા ભ્રૂણનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. ભ્રૂણના હાડકાના સેમ્પલ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા છે. પોલીસે ઘટના સ્થળની મુલાકાત લઈ પંચનામા કાર્યવાહી કરી હતી. ઉલ્લેખનીય છે કે વસોના વિવાદિત ડોક્ટર વિરુદ્ધ પણ ગુનો દાખલ કરી ધરપકડ કરવા તપાસ હાથ ધરી છે. અગાઉ પણ ડોક્ટર ભરવાડ વિવાદોમાં રહ્યા છે. તેમના ક્લિનિકમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હોવાનું પ્રકાશમાં આવ્યું છે. મહિલા સુરક્ષાની વાતો ફક્ત નેતાઓના નિવેદનમાં, દીકરીઓની સુરક્ષાની મોટી મોટી વાતો વચ્ચે ગુજરાતમાં દુષ્કર્મના બનાવો વધતા રાજ્યની દીકરીઓને તેમના પરિવારને ભય અને અસલામતીનો અનુભવ થઈ રહ્યો છે. કાયદો અને વ્યવસ્થા જાળવવાના ભાજપ સરકારના દાવાઓ પોકળ સાબિત થયા છે. મહિલાઓની સુરક્ષાની વાતો ફક્ત રાજકારણીઓના ભાષણ અને નિવેદનો પૂરતી જ સીમિત રહી ગઈ છે. ગાંધીના ગુજરાતમાં દરરોજ ગુનાનો ગ્રાફ ઊંચો જઈ રહ્યો છે. T V eighteen news Gujarati, Kheda.